અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિથુન રાશિનો ચહેરો હંમેશા હસતો રહે છે અને હૃદય ઘણીવાર અંદરથી તૂટી જાય છે. આ એવા લોકો છે જે દુનિયા સાથે ઝડપથી આગળ વધે છે પણ પોતાની ગૂંચવણોમાં ફસાઈ જાય છે. તમારી રાશિનો સ્વામી બુધ બુદ્ધિ અને સંદેશાવ્યવહારનો સ્વામી છે. જ્યારે પણ રાહુ, કેતુ કે શનિ તેના ઘેરા પડછાયામાં આવે છે, ત્યારે સૌથી મોટી અસર તમારા મન, સંબંધો અને નિર્ણયો પર પડે છે. આવનારા ત્રણ મહિનાની આ આગાહી કોઈ ભય ફેલાવવા માટે નથી, પરંતુ તમને જણાવવા માટે છે કે જ્યારે ગ્રહો પ્રતિકૂળ હોય છે ત્યારે આપણે પ્રથમ યુદ્ધ આપણી અંદર લડવાનું છે. અને મિથુન રાશિના લોકો સમયની ગતિને સમજે, ગ્રહોની ભાષા વાંચે અને પોતાનું ધ્યાન રાખે તો તે યુદ્ધ જીતી શકે છે. તો ચાલો જાણીએ કે તમારું ભાગ્ય શું કહે છે, ગ્રહોનો પવન કઈ દિશામાં ફૂંકાઈ રહ્યો છે અને કઈ તારીખે તમારે ખાસ સાવધ રહેવું જોઈએ. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર એક, જુલાઈ મહિનો મિથુન રાશિના જાતકો માટે સામાન્ય લાગી શકે છે, પરંતુ તેમાં ઘણી મુશ્કેલીઓ છુપાયેલી છે જે સમય જતા ધીમે ધીમે સામે આવશે. બુધ, જે તમારી રાશિનો સ્વામી છે, આ મહિને વક્રી ગતિના પ્રભાવ હેઠળ આવીને તમારી વિચારવાની અને નિર્ણય લેવાની ક્ષમતાને મૂંઝવી શકે છે. ઘણી વખત મૂંઝવણ એ જ વસ્તુથી શરૂ થઈ શકે છે જેને તમે સાચી માનો છો. નંબર બે, પ્રેમ સંબંધો વિશે વાત કરીએ તો આ મહિનો અપેક્ષા કરતાં વધુ તણાવપૂર્ણ રહેશે. તમે જે જૂનો સંબંધ છોડી દીધો હતો તે અચાનક સંદેશ અથવા મુલાકાતના રૂપમાં પાછો આવી શકે છે અને વર્તમાન સંબંધને હચમચાવી શકે છે. છ, પંદર અને ચોવીસ જુલાઈની તારીખો ખાસ કરીને સંબંધોમાં અસ્થિરતા અને મૂંઝવણ પેદા કરી શકે છે. શંકા, કટાક્ષ અને વાતચીતનો અભાવ કોઈ પણ પ્રેમને ક્ષણભરમાં સમાપ્ત કરી શકે છે. નંબર ત્રણ, મિથુન રાશિના લગ્નજીવનમાં જુલાઈ મહિનો મધુરતા કરતાં વધુ શાંત અંતર લાવશે અને જીવનસાથીની અપેક્ષાઓ, કૌટુંબિક દબાણ અને નાની નાની બાબતો પર સંઘર્ષનું વાતાવરણ બની શકે છે, ખાસ કરીને જેમણે તાજેતરમાં લગ્ન કર્યા છે.
તેમના માટે અગિયાર અને છવ્વીસ જુલાઈની તારીખો મુશ્કેલ હોઈ શકે છે. ભાવનાત્મક ટેકોનો અભાવ અને વાતચીતમાં કડવાશ સંબંધોને નબળી બનાવી શકે છે. નંબર ચાર, આર્થિક દૃષ્ટિકોણથી જુલાઈ મહિના સાવધાની માંગ કરે છે. જો તમારી પાસે કોઈ મોટું રોકાણ કરવાની યોજના છે, તો તેને મુલતવી રાખો. જુલાઈના પહેલા અને ત્રીજા અઠવાડિયામાં ગ્રહોની ચાલ સૂચવે છે કે તમારા મહેનતથી કમાયેલા પૈસા કોઈને કોઈ અવરોધમાં ફસાઈ શકે છે. આઠ અને વીસ જુલાઈના રોજ કોઈપણ અણધાર્યો ખર્ચ તમારા આખા બજેટને બગાડી શકે છે અને ભાગીદારીમાં વ્યવસાય કરતા મિથુન રાશિના જાતકોને પણ છેતરપિંડી થવાની શક્યતા રહેશે. નંબર પાંચ, મિથુન રાશિના કામ કરતા લોકો માટે આ મહિનો કટોકટીમાં ધીરજની કસોટી જેવો છે. ઉચ્ચ અધિકારીઓ તમારી કોઈ પણ નાની ભૂલ પકડી શકે છે અને તમારા સમગ્ર કાર્ય પર પ્રશ્ન ઉઠાવી શકે છે. સાથીઓ તમારી પીઠ પાછળ કાવતરું કરી શકે છે અને તમારી મહેનતની પ્રશંસા કોઈ બીજાના નામે થઈ શકે છે. તેર અને અઠ્યાવીસ જુલાઈના રોજ ખાસ સાવધાની રાખો. કોઈપણ શબ્દ, કોઈપણ ઈમેલ અથવા કોઈપણ અજાણતા ટિપ્પણી મોટી મુશ્કેલીનું કારણ બની શકે છે. વ્યવસાય કરતા લોકો માટે આ મહિનો વિશ્વાસ અને ભાગીદારીની કસોટી છે અને ગ્રાહકો સાથે વિવાદ, ચૂકવણી અટકી જવા અથવા જૂના વ્યવહારોમાં છેતરપિંડી જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. સત્તર અને ત્રીસ જુલાઈની આસપાસ કોઈ છુપાયેલા દુશ્મનની પ્રવૃત્તિને કારણે વ્યવસાયિક લોકો, ખાસ કરીને ટેકનોલોજી, પરિવહન અને માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકોને નુકસાન થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.